ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મંગળવાર છે તો દિયાબત્તી થઈ ગયા છે. સવારમાં વહેલા ઉઠી ગયા છે. તમે પણ દર્શન કરી લો મારા મંદિરના. ધોનીબેન છે, તેમનું કામકાજ કરે છે. તો સવારનું કામકાજ થઈ ગયું છે અને ધોનીબેન અમારા બેઠા છે.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
આજે સવાર સવારમાં બધાને ઇડલી ને મેંદુવડા ખાવાનું મન થયું એટલે મંગાવી લીધું છે. ગરમ ગરમ ચટણી સાથે ઇડલી અને મેંદુવડા. એક બાજુ ચા તૈયાર થાય છે, એક બાજુ મારું દૂધ થાય છે ગરમ. ચાલો તમે પણ નાસ્તો કરવા માટે. સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે નરેશ. નરેશ, કેમ છો?
Good morning.
Good morning. ધોનીબેન નાસ્તો કરવા બેસી ગયા છે. તમારા વાપીના રસ્તા વિશે શું કહેવા માંગો છો?
બહુ ખરાબ રસ્તા.
કેમ, શું થાય છે રસ્તામાં?
કરણનો રથ ફસાઈ જાય એવા રસ્તા.
શું થાય?
કરણનો રથ ફસાઈ જાય એવા રસ્તા.
એવું છે? તો તમે શું કહેવા માંગો છો મોદીને?
મારું કોઈ સાંભળતું નથી.
એવું છે.
आदेश दो
હવે હું મંદિરે જઈ આવું અને તમને પણ દર્શન કરાવું. જો આ છે અમારું જૂનામાં જૂનું મંદિર ઉમાકાંત મહાદેવનું. આ બાજુ મોટો પીપળો છે. બહુ સરસ મંદિર છે. જય મહાદેવ. આ જો નંદી મહારાજ છે. આ હનુમાન દાદા છે. પૂજા ચાલી રહી છે.
પછી બોલવાનું, મમ મનોકામના સિદ્ધિ અર્થે તથા શુભ ફલ પ્રાપ્તિ અર્થે તથા શુભ લક્ષ્મી.
આ ગણપતિ બાપાનું મંદિર છે. આ જે છે એ કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
આ જો ગાયત્રી માનું મંદિર છે. જય ગાયત્રી માં, સર્વનું ભલું કરજો. વાતાવરણ બહુ સરસ છે એનું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ. નંદી ભગવાન છે. હર હર મહાદેવ, હર હર. તો આજે હું ઘઉંનો શેરો બનાવી જોઈ લો. એના માટે મેં ગોળ, લોટ અને કાજુ બદામ લઈ લીધા છે. પછી તમને આગળ બતાવું. જો હવે પાણી ઉકળવા મૂકી દીધું છે. પાણી થોડું થોડું ઉકળી ગયું છે, એટલે હવે આમાં છે ને ગોળ નાખી દઈશું. ગોળને એકદમ મિક્સ કરી લેવાનો. આ રીતે ગોળને મિક્સ કરી લેવાનું. પછી આ રીતે કઢાઈમાં ઘી લેવાનું. ઘી બરાબર ગરમ થાય એટલે એમાં ઘઉંનો લોટ નાખી દેવાનો. પછી બરાબર ધીમા તાપે શેકવાનું, ન તો લોટ બળી જશે. લોટને બરાબર શેકી લેવાનો. ધીમા તાપે શેકવાનું. જો હવે આ રીતે લોટનો કલર બદલાઈ ગયો છે. પછી એમાં આપણે ગોળનું જે પાણી કરેલું છે ને, એને થોડું થોડું કરીને એડ કરી દેવાનું.
પછી બધાને ગાંઠા ન પડે એ રીતે ધીમો ગેસ રાખીને એકદમ ચલાવતા રહેવાનું. ઘઉંનો શીરો ખરેખર ખાવામાં પણ બહુ સરસ લાગે અને શરીર માટે પણ બહુ જ સારું છે. મને આ રીતનો ઢીલો ઢીલો જ શીરો ગમે. ઘઉંનો શીરો મસ્ત લાગે ખાવામાં પણ. બસ આ રીતે થઈ જાય ઢીલો એકદમ. પછી ઉપરથી આ કાજુ બદામ નાખી દેવાના અને પાછું બધું મિક્સ કરી લેવાનું. બસ તો આ રીતે મેં શીરો તૈયાર કરી દીધો છે અને ધ્વનિબેન ખાવા માટે પણ તૈયાર છે. ચલો તમે પણ ખાવા ઘઉંનો શીરો.